Welcome to my new blog. तो दोस्तों, हम आ चुके हैं गुजरात में। तो दोस्तों, देख सकते हैं, ये पहले से मेरा सपरा यहाँ पे बंधा हुआ है और एक ट्रैक्टर है खेती का। તો દોસ્તો, આપણે કરી રહ્યા છે ખેતીનું કામ. તો હમણાં બધું છાપરું નવું બનાવવાનું છે, કેમ કે ચોમાસામાં બનાવેલું છે એટલે તૂટી ગયું છે, એટલા માટે અમારે નવું બનાવવાનું છે. જુઓ તો દોસ્તો, લાસ્ટ તક બને રહેજો અને તમને દેખાવ અંદરથી છાપરું કેવું તૂટી ગયું છે. જો આ બધું અંદરથી સાફ સફાઈ આપણે કરી નાખ્યું છે કમ્પ્લીટ. અને માથામાં નાખવાનું મારું તેલ પડ્યું છે અને ડબ્બા ડબ્બા છે પાણીના અને કપડાં છે. અને આપણે કાલે, એટલે કાલે સાંજે મોડા આવ્યા હતા, એટલે સાંજે અહીંયા નથી, એટલે અમારે બધા પેલી બાજુ રહેશે, ત્યાં અમે ઊંઘી રહ્યા હતા. અને આજે આવ્યા છે એટલે જુઓ, છાપરું પણ બધું એમ ખીરું થઈ ગયું છે. તો કંઈને બહારનો નજારો તમને જોવા મળશે. તો દોસ્તો, આવો કંઈક છે અને ટેટકર છે અને બે કલટઈ અહીંયા પડી છે. તો આપણે કામ કરવા જશું, પણ અત્યારે જ આવું નથી, કેમ કે બપોરે જવાનું છે. અને આ છાપરું છે બીજા બાગલિયાનું છે, એ પણ પડી ગયું છે. કાંઈ નહીં, એ આવીને છાપરું મસ્ત બનાવી દેશે અને આપણે તૈયારી કરી દઈએ છે છાપરા બનાવવાની. અને આ છે આપણો ખાટલો, ત્યાં આપણે બેસવાનું છે અત્યારે, કેમ કે તાપની વાત કરો તો દોસ્તો, જબ્બર તપી.
ચાલ બનાવીને ઘેર.